ખેડા જિલ્લાનો આરટીઓ કોડ છે GJ 7. Kheda જિલ્લાનું મુખ્ય મથક છે નડિયાદ. ખેડા જિલ્લાની રચના 1 મે 1960ના દિવસે થઈ હતી. ખેડા જિલ્લાની વસ્તી 22,99,885. ખેડા જિલ્લાની વસ્તી ગીચતા છે 582 પ્રતિ ચોરસ કિલોમીટર. ખેડા જિલ્લાનું જાતિ પ્રમાણ છે 940. ખેડા જિલ્લાનો સાક્ષરતા દર 2011 મુજબ 82.65%. ખેડા જિલ્લામાં ટોટલ 11 તાલુકાઓ છે. કયા કયા? તો કે ખેડા, નડિયાદ, ડાકોર, કપડવંજ, કઠલાલ, મહેમદાવાદ, માતર, વસો, મહુધા, ઠાસરા અને ગલતેશ્વર. ખેડા જિલ્લામાં એક મહાનગરપાલિકા છે અને 8 નગરપાલિકાઓ છે. ખેડા જિલ્લામાં લોકસભાની બેઠક એક છે, વિધાનસભા બેઠક 6 છે. ખેડા જિલ્લાનું ક્ષેત્રફળ 3953 ચોરસ કિલોમીટર. ખેડા જિલ્લાની મુખ્ય નદીઓની જો વાત કરીએ તો મહી, સાબરમતી, મેશ્વો, વાત્રક અને શેઢી નદી. ખેડા જિલ્લામાં લેવાતા મુખ્ય પાકો, તો મુખ્ય પાક ખેડા જિલ્લાનો તમાકુ, જે ચરોતર પ્રદેશમાં થાય છે, ડાંગર, ઘઉં અને જુવાર. ખેડા જિલ્લાના મુખ્ય ઉદ્યોગો તમાકુ ઉદ્યોગ, ડેરી ઉદ્યોગ અને કૃષિ આધારિત ઉદ્યોગ. તો આ હતી ખેડા જિલ્લા વિશે માહિતી. કમેન્ટમાં જણાવજો કે તમારે હવે નેક્સ્ટ કયા જિલ્લા વિશે માહિતી જોઈએ છે. Thank.